તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં જ હશો? નહીં હોય તો હવે થઈ જાઓ, કેમ કે હવે હવે અમે ભેગા થઈ ગયા છે પાછા. અને આ વ્લોગ એટલે બનાવું છું કે તમે બધા મને સપોર્ટ નથી કર્યો, મારે રાજકોટ જવું પડે છે કામે, બોલાઈ જાય કંઈક ઓલા જેવા જેવા ગમે એવા.
આ મેં ધૂળ સાફ કરવા બોલાવ્યો ભાઈ.
આ જો આને ધૂળ સાફ કરવા બોલાવ્યો છે અમારો મજૂર.
દિયારી નહીં મળે બરોબર તારો.
થોડુંક સાફ કરી નાખ.
તમે અમે ગાઈસ ચોદું જેવા વ્લોગ જો તો અમારા વ્લોગ નહીં જોઈ, એમને ખબર છે ને આ વિડીયો વાયરલ નથી એ અમને ખબર છે, પણ તોય તો હવે તો અમે મહેનત કરીએ છીએ, મારે થાય તોડાવી લેજો, બીજું અમે કરશું જ.
અમે બનાવીએ છીએ, અમે મહેનત કરીએ.
અને હું જો કે આ તો મજાક મસ્તીની સાઈડ તો વાતમાં થઈ. હવે હું જાઉં છું થોડાક એક બે દીમાં જ રાજકોટ, કેમ કે હવે જોઈએ હવે અહીંયા કાંઈક તો કરું ને હવે, તમે તમે તો સાથ નથી દેતા હવે.
એ ઓલું દેખાડ, ઓલું દેખાડ, ઓલું દેખાડ,
કિસ્સે તારું લાદે છો
ટી શર્ટ ને
ઓલું દેખાડ, ઓલું જો હમણાં હાલતું હતું કઈક કામ.
હું
તો કબૂતરનું.
વાહ
અહીંયાથી દેખાતું નથી.
વાહ, ઓલું કામ હાલતું હતું.
અરે ઝૂમ તારે એમ કીએ છે, એમ દેથા રે એમ તામતા ચાલે છે.
યા આ તો ગાઈઝ, હું હવે રાજકોટ જાઉં છું કામ કરવા, સ્ટ્રગલ કરવા. સ્ટ્રગલની તમને વાર્તા કહીશું પછી. જો કે બિચારા ઘણાય જાય છે રાજકોટ કામ આ બહુ અહીંયાથી જુનાગઢથી, પણ એ બધા વ્લોગ નથી બનાવતા, કેમ કે એ બિચારા આપણને ખબર જ નથી હોતી, જવાબદારી બધી કામ કરે છે. હવે હું જાઉં છું જોવા કે ફાવે કે નહીં. બાકી ટ્રાફિકમાં તો મન થતું જ નથી મારું,
એ તું સો ભરવો જેને જવાબદારી નથી.
જવાબદારી મને બહુ છે એટલે જ જાઉં છું. તો આની વાતો સાંભળતા નહીં, આ ભળવો છે. પેટ્રોલ પંપમાં જ્યારથી લાગ્યો ત્યારથી ભળવાયું કરે છે ખોટી. મારા કરતાં પગાર આનો વધારે છે. જો ખાલી આ ચૂસલાનો નાઇટ પારી કરે છે ને બિચારો બે ટાઈમ કરે છે, ચોવીસ ચોવીસ કલાક કરે છે. એટલે આના આટલું એક લાખ તો બનતી બને છે ભાઈ.
હા, આજ તો છત્રી જાય, ઉઠો જ નથી પૂછો લા છત્રી.
આજે ઉતો જ નથી, જો એની આખું જો, આખુંમાં ખાડા પડી ગયા. અને આ તો ઓલો બની ગયો છે દેવદાસ, કબૂતરને જોવે છે. હા, એ બધું ખાઈ લીધું છે કંઈક મોઢામાં, કાંઈ ખબર નથી પડતી ભાઈ, કહેવાય ને એવું નથી કાંઈ. મોઢામાં એ મલાઈ ખાઈ લીધી.
એ કોઈ ભેગું યાર.
તો ગાઈસ, આ બેની મસ્તી જુઓ તમે,
ઓય, હમણાં તારે હમણાં તાર બાકી મેં
નવરી ના જુઓ,
છત્રી કલાક કરીને આવ્યો ને એટલે એ ખુશીમાં
છત્રી કલાક કરીને એટલે ખુશ થઈ ગયો, આ ખુશીમાં કે
એ મારો ચપ્પલ ભાઈ મને ઉપરથી નથી ભરવું. એ
છત્રી કલાક કરીને આવ્યો એટલે એ ખુશીમાં મેં એને ઉપાય, મને બિચારો થાકી પાકી ગયો છે. હવે થંબનેલ તો લઈ લે.
થમનેલ, આનું મોટું થમનેલ.
આવ્યું તમને.
તો ગાઈસ, હવે અમારો સમલોન ગટુ જાય છે ઘરે, જો ભાગતા ભાગતા જાય છે બુલેટ લઈને. અને વ્લોગ હવે અહીંયા પૂરો કરું છું.